તમને જેમ કે કીધું ચિરાગભાઈ, આપણે માસ્ટર બેડરૂમ બતાવશું. તમે જુઓ,
ઓહો, મને તો એમ લાગ્યું કે ભાઈ કોઈ હોટલમાં આવી ગયો છે. જોરદાર, એમ ફાઇવ સ્ટાર હોટલ જેવું લાગે છે.
ડિઝાઇન જ એ રીતનું કર્યું છે ચિરાગભાઈ, ડિઝાઇન જ એ રીતનું કર્યું છે કે તમને ફીલ જ ના થાય ઘરે છીએ આપણે.
<laughs> બરોબર.
ચિરાગભાઈ, તમને કિચન પણ બતાવશું, જે આખું એક્રેલિકમાં બનાવેલું છે અને એનામાં પણ ટેન્ડમ આપેલું છે, એટલે કે મોડ્યુલર કિચન કહેવાય ને એ ટાઈપનું જ છે, ટ્રેન્ડમાં ચાલે છે.
ઓકે, બરોબર. હા, એટલે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે કે હવે દરેક લોકો કહેતા હોય કે ભાઈ મોડ્યુલર કિચન જોઈએ આપ.
જેનામાં તમે જોશો કે મોડ્યુલર આખી લગાવેલી જ છે ટ્રેને. ચિરાગભાઈ, હવે ચિલ્ડ્રન રૂમમાં આપણે આવ્યા છીએ.
ઓકે,
તમે જે જોઈ શકો છો કે એમના થીમ પ્રમાણે આપણે બનાવ્યું છે. કસ્ટમરની ડોટરનું એમનું થોડીક આ થીમમાં કલરમાં જવું હતું એ પ્રમાણે છે.
બરોબર. ઓકે, આ કલરમાં જવું હતું એટલે.
એમને પણ સેમ આપણે સ્લાઇડર આપ્યું છે, ઉપર સ્ટોરેજ આપ્યું છે.
ઓકે. હમ હમ ઓકે,
પીઓપી થોડીક ડિફરન્ટ બનાવી છે એઝ પર રિક્વાયરમેન્ટ.
ઉપર ઉપર જોઈ શકો છો પીઓપી આખું અલગ થોડું સેટઅપ કરેલું છે
હા, હેડની ગાદીને પછી એક સ્ટડી ટેબલ પણ એમને મોટું આપ્યું છે.
અને ખાસું લાંબુ છે.
હાઇલાઇટ વોલ પણ કરી છે, જેનામાં મોલ્ડિંગ પટ્ટી આપેલી છે સીએનસી વાળી.
ઓકે, બરોબર છે.
એક આ વોલ છે જેને આપણે સ્ટ્રક્ચર કરેલી છે. એ હાઇલાઇટ માટે ઓલરેડી એક વોલ તો હતી, પણ બીજાને થોડુંક નોર્મલ જ કરવું હતું, એટલા માટે આના સ્ટ્રક્ચર કરાવ્યું.
સ્ટ્રક્ચર, હા હા, ઓકે, બરોબર.
ખાલી furniture કરવું તો એ પણ પેકેજ છે આપણી પાસે, અને ટંકી કરવા તો પણ છે.
હમ હમ ઓકે,
અને આપણે હોલસેલ છે, જેથી તમે આ પેકેજ મેં તમને કીધા ને તો એ ઇન્ટિરિયરના કોઈના પણ તમે કોસ્ટ લેશો ને તો અમારા પેકેજનું ને એમનું કમ્પેર કરશો એટલે રેટમાં તમને આઈડિયા આવી જશે કે આપણે એક મેન્યુફેક્ચર પાસે જ જઈ રહ્યા છીએ.
હા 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 હા, બરોબર. ઓકે,
તો ડાઇનિંગ ટેબલ છે, sofa છે, સેન્ટર ટેબલ છે, એ આપણા ફેક્ટરી આઉટલેટ પર આવી પણ ખાલી કે એટલું પણ લેવું હોય ને તો પણ મળી જશે.
હમ હમ ઓકે, હા હા, બરોબર.
જરૂરી નથી કે આપણે ટંકીનો વીડિયો છે તો ખાલી ટંકી જ કરીએ છીએ.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આપણે જ્યારે પણ નવું ઘર લઈએ ને ત્યારે દરેક લોકોને કન્ફ્યુઝન થતું હોય છે કે ભાઈ furniture ક્યાંથી કરાવવું, કલર કામ ક્યાંથી કરાવવું, આવા અલગ અલગ સવાલો દરેકના મગજમાં થતા જ હોય. મને થાય ને તમને પણ થતા જ હશે. તો ભાઈ ચિંતા ના કરતા, આપણી સાથે જોડાઈ ગયા છે ભરતભાઈ. કેમ છો ભરતભાઈ?
ફર્સ્ટ ક્લાસ, તમે કેમ છો?
બરાબર, બસ એકદમ મજામાં. તો આપણા વ્યુઅર માટે આજે શું બતાવવાના છે આપણે?
તમારા વ્યુઅર્સ માટે આપણે ટંકી પ્રોજેક્ટ બતાવવાના છીએ કે ફૂલ ફર્નિશ થયેલું જ ઘર, જેનામાં કલર, પીઓપી, ઇલેક્ટ્રિશિયન બધું એક જ જગ્યાએ અમે કરી આપવામાં છે.
ઓકે, બરોબર. ઓકે, હમ બધું આવી ગયું એમાં.
બધું બધું અમે જ કરી આપવાના છીએ તમને.
ઓકે, એટલે ખાલી ખોખું લીધું હોય ને તમને આપી દેવાનું, તમે બધું રેડી કરીને આપો.
અમને આપી દેવાનું, એ પણ સારા એવા ટાઈમમાં તમને પાછું આપી દેશું અને સારા એવા બજેટ સાથે.
બરોબર છે. તો આજે આપણે કયો કયો ફ્લેટ બતાવો છો તમે?
આજે તમને 3 bhk બતાવશું, 3 bhk બતાવશું.
3 BHKનો ફ્લેટ અને ટોટલી બધું આવી ગયું એમાં રેડી.
ટોટલી ફર્નિશ થયેલું બધું આવી ગયું છે, ખાલી કસ્ટમરને કપડાં લઈને જવાનું છે,
ઓકે, કપડાં લઈને આવવાનું, બાકી બધું તમે કરી આપશો એમ ને?
બધું કરી આપવાના.
તો ચાલો મિત્રો, હવે સીધા જઈએ છીએ આપણે ઉપર અને જે ફ્લેટમાં જે પણ furniture થી માંડીને જે પણ કંઈ ભરતભાઈ આખી ટીમે જે કરેલું છે ને એ તમને વિડીયોમાં આગળ જોવા મળશે. પ્રાઇઝિંગ કેમનું રહેવાનું છે એ પણ હું તમને વિડીયોના એન્ડમાં જણાવવાનો છું. તેના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને છેક સુધી જોજો. તો તમે હોલ જોઈ શકો છો કે મસ્ત મજાના અહીંયા sofa છે, ત્યારબાદ અહીંયા સેન્ટર ટેબલ પણ લાગેલું છે. તો હવે થોડું આપણા ઓડિયન્સને ગાઈડ કરો કે કેમનું પેકેજ રહેવાનું છે અને શું શું વસ્તુ આપણા પેકેજમાં ઇન્ક્લુડ થવાનું.
પેકેજમાં તમે ચિરાગભાઈ જોશો તો sofa પણ છે, પ્લસ આપણે એક હાઇલાઇટ વોલ પણ કરી છે, જેનામાં મોલ્ડિંગ પટ્ટી આપેલી છે સીએનસી વાળી.
ઓકે ઓકે, બરોબર છે. સીએનસી વાળી, અને આમાં પેઇન્ટિંગમાં પાછું કસ્ટમાઇઝ કરાવવું હોય તો થઈ જાય પસંદ?
સીએનસી વાળી, યસ. હા, કસ્ટમાઇઝ કરવું તો થઈ જશે એનામાં પણ એ પણ.
બરોબર છે. ઓકે, અને આ પ્રમાણેનો તમારે જો આખો એલ શેપનો sofa.
sofa માં પણ એલ શેપ છે, 3+2 છે. લોન્જર કરાવો તો પણ ઓપ્શન કસ્ટમાઇઝ, એટલે કે કસ્ટમરની રિક્વાયરમેન્ટ વાઇઝ થઈ જતા હોય છે, થઈ જાય છે.
ઓકે, એટલે હોલની સાઇઝ હોય એ પ્રમાણે જે કરાવવું હોય કસ્ટમરને એ પ્રમાણે થઈ જાય.
અને જેવી કસ્ટમરનું સિલેક્શન એમને પસંદ આવવું જોઈએ વસ્તુ, સિલેક્શન બધામાં મળવાનું જ છે લાઈવ.
ઓકે, બરોબર છે. ઓકે, બરોબર, સરસ સરસ.
એનામાં પીવીડી કોટેડ રોઝ ગોલ્ડની સેન્ટર ટેબલ પર છે. નીચે પણ આપણે માર્બલ મૂકેલું છે, થોડુંક અલગ એક એઝ પર કસ્ટમર રિક્વાયરમેન્ટ આપણે બનાવેલ છે.
ઓકે, નીચે એટલે મજબૂતીની રીતે જોવા જઈએ તો પાછું સારું રહે, માર્બલ ટોપવાળો છે એટલે રફ યુઝ કરો તો પણ વાંધો નથી.
માર્બલ છે એટલે કેવું, રફ યુઝ કરો ને તો પણ વાંધો નહીં આવે છે, વાંધો નહીં આવે એમ.
બરોબર, ઓકે.
એક આ વોલ છે જેને આપણે સ્ટ્રક્ચર કરેલી છે. એ હાઇલાઇટ માટે ઓલરેડી એક વોલ તો હતી, પણ બીજાને થોડુંક નોર્મલ જ કરવું હતું, એટલા માટે આના સ્ટ્રક્ચર કરાવ્યું હતું.
સ્ટ્રક્ચર, હા હા, ઓકે, બરોબર. સ્ટ્રક્ચર કરાવ્યું છે. જો નજીકથી તમે આવો એટલે થોડો તમને આઈડિયા મિત્રો આવી જશે આ પ્રમાણે.
સ્ટ્રક્ચર પૂરું રોયલનું રહેવાનું છે, એશિયન રોયલમાં જ કરાવેલું છે.
બરોબર, ઓકે
ચિરાગભાઈ, જોશો આપણે એક ટીવી યુનિટ બી બનાવ્યું છે, જેનામાં વચ્ચે એક માર્બલની સીટ જેવું આપેલું છે, માર્બલ ડિઝાઇનનું.
ઓકે. માર્બલની સીટ, ઓકે.
હા, અને સાઈડમાં ચારકોલના પટ્ટા આપી દીધા છે.
એટલે આ ચારકોલના પટ્ટા કહેવાય એમ ને?
ચારકોલના પટ્ટા, એને ડબ્લ્યુપીસી પણ કહેવાય, ચારકોલ પણ કહેવાય.
ઓકે,
એમાં એકચ્યુઅલી કેવું, આ સાઈડથી દરવાજો છે ને તો ત્યાં કોઈ શેલ્ફને આપેલું નથી, એ આખું પ્લેન સીધા ચારકોલ જ આપી દીધા છે.
બરોબર. નથી આપેલું એટલે આમ સિમ્પલ લાગે અને આમ કોઈ કર્યું હોય, ઇફેક્ટ આપ્યું હોય તો થોડું વ્યવસ્થિત લાગે હોલમાં.
હા, રેગ્યુલર અને થોડુંક યુનિક પણ લાગે. સાઈડમાં આપણે આપેલા છે જે ડ્રોવર, જે એમને શોકેસ કે કંઈ પણ મૂકવું હોય
બરોબર, ઓકે. એટલે અહીંયા એક બાજુ ચારકોલનો પટ્ટો નીચે છે અને અહીંયા તમે આ પ્રમાણેના સેલ્ફ મૂકેલા છે, જેથી કરીને કંઈ તમારે વસ્તુ રાખવી હોય તો રાખી શકાય.
મૂકેલું છે, મૂકેલા છે. ઉપર પણ એક સેલ્ફ આપેલો છે, જે કંઈ પણ શોકેસ કે કંઈ મૂકવું હોય એમને ડેકોરેશન માટે તો મૂકી શકાય છે.
ઓકે, બરોબર.
નીચે એક ડ્રોવર, હા, લાઇટ આપેલી, બટન લાઇટ આપેલી છે નીચે.
અને નીચે લાઇટ આપેલી છે અહીંયા, એલઈડી. ઓકે, બટન લાઇટ પણ છે. અને ટીવીની એક્ઝેક્ટ નીચે અહીંયા એક પ્રોફાઇલ શટર છે.
એક પ્રોફાઇલ શટર આપી દીધું છે રોઝ ગોલ્ડમાં, એમને રોઝ ગોલ્ડની થીમ હતી ને એ પ્રમાણે. તમે જોયું કે સેન્ટર ટેબલમાં પહેલાં રોઝ ગોલ્ડ હતું આપણે, પછી ઉપરથી ડાયરેક્ટ પટ્ટો આપીને એક પાર્ટેશન આપી દીધું છે આ ટાઈપનું.
ઓકે, બરોબર, ઓકે. પાર્ટીશન આપ્યું.
એ પણ ટ્રાન્સપરન્ટ રાખ્યું છે આ સાઈડથી એને.
એટલે ખાસ કરીને બધી એન્ટિક વસ્તુ હોમ ડેકોરમાં ઘણા બધા રાખતા હોય છે, એટલે આ રીતે જો તમારે હોય તો વાંધો ના આવે.
હોમ
ઘણા લોકો મૂર્તિ રાખતા હોય, અલગ અલગ વસ્તુ રાખી શકાય.
વાંધો ના આવે, પરફેક્ટ મૂકી શકાય કંઈ પણ એમ કે છોકરાના એવોર્ડ્સ હોય કે પછી કંઈ પણ એમ બુક્સ પણ મૂકી શકો.
ઓકે, તો આ પ્રમાણેનું આખું હોલ છે એ રહેવાનો છે.
ચિરાગભાઈ, તમને કિચન પણ બતાવશું, જે આખું એક્રેલિકમાં બનાવેલું છે અને એનામાં પણ ટેન્ડમ આપેલું છે, એટલે કે મોડ્યુલર કિચન કહેવાય ને એ ટાઈપનું જ છે, ટ્રેન્ડમાં ચાલે છે.
ઓકે, બરોબર. હા, એટલે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે કે હવે દરેક લોકો કહેતા હોય કે ભાઈ મોડ્યુલર કિચન જોઈએ આપણે.
જેનામાં તમે જોશો કે મોડ્યુલર આખી લગાવેલી જ છે ટ્રેને,
ઓકે,
ટેન્ડમમાં છે, જે સોફ્ટ ક્લોઝ રહેવાનું છે, એક્રેલિક છે.
બરોબર.
કલર પણ આપણે જેમને સજેસ્ટ કરેલું છે, કલર પણ સારો. ઉપરની જે ક્રોકરી છે ને એ પ્રોફાઇલ શટરમાં આપેલું છે, બીજું બધું પ્લાયવુડમાં જ બનાવેલું છે.
પ્રોફાઇલ શટર, ઓકે. તો પ્રોફાઇલ શટરમાં છે અને બીજું બધું પ્લાયવુડમાં છે,
પરફેક્ટ. આ સાઈડનો સ્ટોરરૂમ હતો, સ્ટોરરૂમ તરીકે જ હતો, પણ આપણે એને કવર કરી લીધો છે પ્લાયથી જ.
કવર કરી દીધું.
આ સાઈડ એમને એક ફ્રીજ આપી દીધું છે. ઉપર પણ એની ઉપર પણ ક્રોકરી આપ્યું છે, એની ઉપર પણ માળિયા એમને.
એટલે એક્સ્ટ્રા જે પણ આઈટમ હોય અત્યારે રાખવી હોય તો એ બધી મૂકી શકાય.
પરફેક્ટ. જે સ્ટોરેજની થોડી વધારે રિક્વાયરમેન્ટ હતી, પરફેક્ટ, સ્ટોરેજની થોડી વધારે રિક્વાયરમેન્ટ હતી એટલે આ સાઈડ પણ આપણે માળિયું સલંગ ખેંચી લીધું છે, આમથી લઈને ત્રણેય બાજુ, અને નીચે એક્ઝેક્ટ પ્રોફાઇલ શટર આપી દીધા છે.
ચા ખાંડના ડબ્બા છે એ બધું હોય એ રાખી શકાય. બરોબર બરોબર એના નીચે એક્ઝેક્ટ પ્રોફાઇલ શટર છે, જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર.
હા, સર્વિસ ટેબલ બી અહીંયા આપેલું છે, એની ઉપર બી સેમ ગ્રેનાઇટ મૂકી દીધો છે,
અને સર્વિસ ટેબલ, એટલે બધી જ જે નેસેસરીની વસ્તુ કહીએ ને કે ભાઈ કિચનમાં અત્યારે જોઈતી હોય છે, એ બધી વસ્તુ આપણે આપી છે આમાં.
ફૂલ આપી દીધું. જેથી કેવું છે, કિચનમાં જેટલું નાનું હોય ને એટલું મજા ના આવે કામ કરવાની, કિચન જેટલું મોટું હોય ને એટલું ઘરનાને મજા આવે વધારે કામ કરવાની.
મજા ના આવે. આમ લાગવામાં નાનું છે, પણ તમે જે પ્રમાણેનું ભાઈ કસ્ટમાઇઝેશન કર્યું છે, ખાનાને બધા આપ્યા છે, જે અત્યારે ઘણા લોકોને નીડ હોય છે.
એટલે બધું કેવું સ્ટોરેજ પણ આવી જાય અને બધું નાની જગ્યામાં આપણે થોડું મેનેજ પરફેક્ટ કરેલું છે.
હા, બધી હા યુટિલાઇઝેશન આપણે કરી શકીએ, વાપરી શકીએ.
એક ડાઇનિંગની વોલ પણ આપી છે, તમે જોશો, જેનામાં WPCના અને પીયુ કરેલું છે.
ઓકે, બરોબર છે.
જે આ વચ્ચેના પાર્ટ છે એનામાં પીયુ આપેલું છે અને આ રોઝ ગોલ્ડના મિરર લગાવેલા છે.
તો ભાઈ હા, ઓકે, રોઝ ગોલ્ડના મિરર. ઓહો,
બીજું બધું પેનલિંગ કરી દીધું છે આખું.
દેખાવમાં તો અહીંયા આવીને આપણને તમને સ્ક્રીન ઉપર મિત્રો દેખાતું હશે કે ભાઈ કોઈ 5 સ્ટાર હોટલમાં આવી ગયા, એ પ્રમાણેનું આખું જે સેટઅપ અહીંયા ભરતભાઈએ ભાઈ કરી આપ્યું છે. આ ડાઇનિંગ સ્પેસ જોઈ શકો છો. અને આ ડાઇનિંગની આપણે વાત કરીએ તો 4 સીટર વાળું છે.
આ આપણે એકચ્યુઅલી કાલે એમને પ્રસંગ હતો, વાસ્તુ હતું, એટલા માટે આ રીતનું મૂકેલું છે.
ઓકે,
બાકી 4 સીટર આ રીતનું સેટ થઈ જાય છે, તો વોકિંગ પણ અહીંયાથી સેટ થઈ જશે.
4 સીટર. ઓકે, બરોબર છે. જો
ડાઇનિંગમાં બી ઘણા બધા ઓપ્શન્સ છે, તમને તો આપણે તમે આગળના વિડીયોમાં બતાવેલું જ છે. આપણી ફેક્ટરી આઉટલેટનું 40 કરતાં લાઈવ ડાઇનિંગ જોવા મળે.
હા જી, બરોબર બરોબર.
કસ્ટમરને મોટો ફાયદો એ થવાનો છે કે જે બી આપણે sofa છે, ડાઇનિંગ છે ને, એ લાઈવ એમને જોવા મળી જવાના.
ઓકે, લાઈવ જોવા મળે છે, બરોબર.
જનરલી કેવું છે કે કોઈક ઇન્ટિરિયર કા મિસ્ત્રી જોડે એમને કરાવ્યું હોય ને તો આપણા જેવા ઓપ્શન નથી મળતા.
ઓકે, હા, ઓપ્શન મળતા નથી, લિમિટેડ ઓપ્શન હોય થોડા.
આપણે 40 ડાઇનિંગ, 40 sofa, 50 કરતાં સેન્ટર ટેબલ વધુ, બધું લાઈવ જોવા મળી જશે.
ઓકે ઓકે, એટલે ત્યાંથી પણ થોડો આઈડિયા આવી જાય કે ભાઈ મારે આ પ્રમાણેનું કરાવવું છે.
આઈડિયા આવી જાય છે. કમ્ફર્ટ લેવું, સેટ કરવું, પોલિશ ને બધું 0 0, એટલે કે જે મેચ થાય છે ને, અત્યારે તમે આયા છો, તમને એકદમ આમ યુનિક લાગતું હોય, હોટલ જેવું ફીલ થાય છે.
ઓકે, હા, યુનિક યુનિક લાગે છે એકદમ. અને કિચનમાં તો ખાસ મને આખું અલગ જ લાગ્યું કે ભાઈ આટલું આમ જોવા જઈએ ને તો જગ્યા પ્રમાણે જે તમે કરી આપ્યું છે ને, હા બરોબર.
એનું કારણ છે અલગ લાગે છે. એ બધા કેવું છે, નાના નાના પોઈન્ટ ચિરાગભાઈ, કે ડાઇનિંગ છે, ઘરનો લિવિંગ રૂમમાં sofa છે મેન, એ બધું કલર કોમ્બિનેશનને સેટ કરવું ને એ બહુ ટફ છે, પણ આપણા ત્યાં બધું લાઈવ જોવા મળે એટલે ફાયદો છે કસ્ટમરનો.
ઓકે, હા હા, એટલે ફાયદો થવાનો છે, બરોબર. તો આ પ્રમાણેનો આખું કિચનનો સેટઅપ રહેવાનો છે.
એ બધું ફેક્ટરીથી થઈ જવાનું છે.
પછી આગળ આપણે બેડરૂમ, આ 2 bhk છે કે 3 bhk?
તમને માસ્ટર બેડરૂમ બતાવશું. આ 3 bhk છે.
3 bhk છે.
એક માસ્ટર બેડરૂમ છે, એક ચિલ્ડ્રન રૂમ છે અને એક પૂજા રૂમ છે.
ઓકે, પૂજા રૂમ છે. તો હવે કયો રૂમ બતાવો છો?
તમને માસ્ટર બેડરૂમ બતાવશું, માસ્ટર બેડરૂમ બતાવશું તમને.
માસ્ટર બેડરૂમ આવી જાઓ.
તમને જેમ કે કીધું ચિરાગભાઈ, આપણે માસ્ટર બેડરૂમ બતાવશું. તમે જુઓ,
ઓહો, મને તો એમ લાગ્યું કે ભાઈ કોઈ હોટલમાં આવી ગયો છે. જોરદાર, એમ 5 સ્ટાર હોટલ જેવું લાગે છે.
ડિઝાઇન જ એ રીતનું કર્યું છે ચિરાગભાઈ, ડિઝાઇન જ એ રીતનું કર્યું છે કે તમને ફીલ જ ના થાય ઘરે છીએ આપણે.
<laughs> બરોબર બરોબર.
માસ્ટર બેડરૂમમાં આપણે એક સ્લાઇડર આપ્યું છે, એક માળિયું આપેલું છે, એનામાં પણ સ્ટોરેજ તો આપણે આપ્યું જ છે કસ્ટમરને સ્ટોરેજની રિક્વાયરમેન્ટ હોય.
ઓકે, અને આ ઉપરના જે છે બધા હાઇડ્રોલિક છે કે હાઇડ્રોલિક?
હાઇડ્રોલિક રહેવાના ફૂલ, તમે જુઓ છો એ ફૂલ હાઇડ્રોલિક રહેવાના છે બધા, મૂકી શકાય.
ઓકે ઓકે, બરોબર છે. એટલે એક્સ્ટ્રા કોઈ પણ સામાન હોય ઉપર મૂકી શકાય.
બેડની અંદર પણ સ્ટોરેજ છે, એ સ્ટોરેજ બેડ જ છે, ગાદી છે.
ઓકે,
આ પણ આપણે જે તમને બહાર બતાવ્યા ને ટીવી યુનિટના પટ્ટા, એ ચારકોલ યુઝ કરેલા છે.
હા, ચારકોલના. ઓકે
હા, ચારકોલ કહેવાય, WPC કહેવાય, એ યુઝ કર્યા છે.
ઓકે, બરોબર છે.
પ્લસ એક ટુ ડોર બીજું આપ્યું છે.
અહીંયા ટુ ડોરનું કબાટ છે.
હા, અને વન ટાઈપ ઓફ સ્ટડી કરવું હોય તો પણ ત્યાં થઈ શકે છે.
એટલે નાનું બાળક હોય ને કંઈક બેસવું હોય, એનો પ્રોજેક્ટ હોય ને કંઈક હોમવર્ક વર્ક, તો અહીંયા મસ્ત બેસી શકે.
કંઈ પણ નાનું મોટું કામ હોય તો ત્યાં થઈ શકે,
સરસ મજાનું ભાઈ સેટઅપ અહીંયા કરેલું છે. અને પછી કામ કરીને થાક લાગે તો અહીંયા ઊંઘી જાય.
ઊંઘી શકે. અને ત્યાં આપણે હિડન ડોર બનાવેલો છે, એ એકચ્યુઅલી બાથરૂમ છે.
ઓકે, હિડન ડોર. ઓકે, એટલે અહીંયાથી તો મને એવું કંઈ લાગતું છે જ નહીં, તમે કીધું એટલે મને ખબર પડી, બાકી આમ દેખાવમાં તો આવે.
હા, તમને આઈડિયા જ નહીં આવે. ના, આઈડિયા નહીં આવે. અહીંયા બાથરૂમ છે. આપણે કેવું છે, આખું પેનલિંગ કરી નાખ્યું છે અને આને સેમ જ ચારકોલ મારી દીધું, જેથી ફીલ જ ના થાય બાથરૂમ રૂમમાં છે.
ઓકે, બરોબર, બાથરૂમ છે. ઓકે,
આખું માસ્ટર બેડરૂમ છે. હવે તમને ચિલ્ડ્રન રૂમ બતાવશું.
ઓકે
ચિરાગભાઈ, હવે ચિલ્ડ્રન રૂમમાં આપણે આવ્યા છીએ.
ઓકે,
તમે જે જોઈ શકો છો કે એમના થીમ પ્રમાણે આપણે બનાવ્યું છે. કસ્ટમરની ડોટરનું એમનું થોડીક આ થીમમાં કલરમાં જવું હતું એ પ્રમાણે છે.
બરોબર. ઓકે, આ કલરમાં જવું હતું એટલે.
એમને પણ સેમ આપણે સ્લાઇડર આપ્યું છે, ઉપર સ્ટોરેજ આપ્યું છે.
ઓકે. હમ હમ ઓકે,
પીઓપી થોડીક ડિફરન્ટ બનાવી છે એઝ પર રિક્વાયરમેન્ટ. હા,
ઉપર જોઈ શકો છો પીઓપી આખું અલગ થોડું સેટઅપ કરેલું છે
હેડની ગાદીને પછી એક સ્ટડી ટેબલ પણ એમને મોટું આપ્યું છે, લાંબુ છે.
અને ખાસું લાંબુ છે, એટલે 2-3 જણા પર બેસવું હોય, 2-3 બાળક હોય તો કમ્ફર્ટેબલ બેસી શકે.
હા, બે ડોટર છે એમને, આરામથી બેસી શકે.
અને એમના માટે પાછું બુક્સને એવું રાખવું હોય એના માટે નાના મોટા ખાના તો ખરા જ.
એક ઉપર પણ એમને બુક્સ માટે ડ્રોવર આપેલું છે, બુક્સ માટે પણ અલગ આપેલું છે એમને.
જો, અને અહીંયા પણ મોટું એક ડ્રોવર છે.
આના પણ લાઇટ કલર સ્ટ્રક્ચર આપ્યું છે.
ઓકે, બરોબર.
અને એક ચેર પણ સીટિંગ માટે મૂકેલી છે બેસવું. એ ડાઇનિંગની ચેર એકચ્યુઅલી મૂકેલી છે, પણ બીજી ચેર મૂકવી હોય તો પણ એમને ઇઝીલી મૂકી શકાય અહીંયા.
એટલે કમ્ફર્ટેબલ બેસી શકાય. ઓકે, બરોબર, સરસ. અને આમાં જે બેડ રહેવાનો છે ભરતભાઈ, આ હાઇડ્રોલિક વાળું કર્યું છે કે બધા હાઇડ્રોલિક જ?
ફૂલ હાઇડ્રો બધા બેડ આપણે ફૂલ હાઇડ્રોલિક જ આપીએ છીએ કસ્ટમરને, જેથી અત્યારે કેવું છે 2 bhk 3 bhk એટલા મોટા નથી હોતા, તો સ્ટોરેજની વધુમાં વધુ જરૂર પડતી હોય છે.
ઓકે. હમ હમ બરોબર, વધુમાં વધુ આપણે વાપરી શકીએ.
એટલા માટે સ્ટોરેજ બેડ આપીએ તો એનામાં પણ સ્ટોરેજ એમને થઈ શકે.
ઓકે, બરોબર છે. ઓકે,
જનરલી કેવું જગ્યાનો આપણે યુઝ વધારે કરી નાખીએ છીએ, આપણા કોઈ પણ કામમાં જગ્યાનો પરફેક્ટ યુઝ થયેલો હશે, કોઈ વધારાનું કોઈ એવું નહીં બગડી જાય કે અત્યારે સ્ટડી ટેબલની અહીંયા જગ્યા હતી એ સાઈડથી ચાલવાની એમને કે વિન્ડોની એવી કંઈ વ્યૂ જરૂર હતી નહીં, તો એમને સ્ટડી ટેબલ આપી દીધું ત્યાં.
મેક્સિમમ યુઝ આપણે કરી શકીએ. ઓકે, બરોબર. હમ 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 ઓકે, બરોબર. અને આ કર્ટેન્સ ને બધું એ પેકેજમાં ઇન્ક્લુડ થઈ જશે?
બધું આપણામાં જ આવી ગયું, ટંકીમાં જ આવી જશે.
ઓકે.
ખાલી furniture કરવું તો એ પણ પેકેજ છે આપણી પાસે, અને ટંકી કરવા તો પણ છે, બધી ટાઈપના પેકેજ મળી જાય.
હમ હમ તો પણ પેકેજ છે. ઓકે
હવે તમને ત્રીજો રૂમ છે પૂજા રૂમ, ખાલી એમને ખાલી કેવું છે મંદિર માટે સ્પેશિયલ રૂમ રાખેલો છે, તો એ પણ બતાવું છું.
ઓકે, સ્પેશિયલ રૂમ
આ મંદિર માટે જ એક મંદિર રૂમ બનાવેલો છે ઇન શોર્ટમાં.
બરોબર છે.
આજે મંદિર બનાવ્યું છે એના દરવાજા પણ અંદર જતા રહે છે, આ રીતના બંધ કરવાનું તો પણ થઈ જાય છે.
ઓહો,
અને આ રીતના અંદર દરવાજા, જેથી પૂજા ચાલતી હોય તો કોકને કબાટ બબાટ લેવું અહીંયાથી નીકળવું હોય તો વચ્ચે નડે ને, એને એક 3 ડોર આપી દીધો છે કે કંઈ પણ એક્સ્ટ્રા સામાન હોય તો સ્ટોરેજ માટે મૂકી શકાય.
અને 3 ડોર કબાટ.
એની પર માળિયા પણ આપી દીધા છે.
ઓકે, 3 ડોર ને ઉપર માળિયા છે અને ઉપર પીઓપી કરેલું છે ને આમાં.
પીઓપી કરેલું છે.
ઓકે, બરોબર. તો ભરતભાઈ, ઘર તો જબરજસ્ત બનાવ્યું છે આખું 3 bhk, આમ 5 સ્ટાર જેવી ફિલિંગ આવે છે.
આમ
તમામ અંદાજિત કેટલો સમય લાગ્યો હશે એના?
અંદાજિત સમય છે ને આપણો 2 BHKનો 2 મહિના છે અને 3 BHKનો 2.5 મહિના છે.
2 મહિના જેટલો. ઓકે,
એટલે આપણે જે દિવસો કહીએ છીએ ને પરફેક્ટ જ હોય છે, એનામાં કોઈ એક દિવસ પણ આઘો કે પાછો નથી હોતો.
હા, બરોબર. હા, કારણ કે હવે શું થાય છે, મારી પર્સનલી જ વાત કરું ને, હું જ્યાં રહું છું ને ત્યારે નીચે કામ ચાલે છે, 7 મહિના થઈ ગયા. એ ભાઈ કહેતા હતા 2 થી 3 મહિનામાં ફિનિશ થઈ જશે, પણ 7 મહિને પણ હજુ ઠોકમ ઠોક ચાલુ હોય છે રાત્રે.
એટલે જનરલી કેવું થતું હોય છે ચિરાગભાઈ કે એક જ ટીમ હોય છે ને જે એક મિસ્ત્રી કામ લઈ લે કોક, હવે એક જ ટીમને બે જગ્યાએ કામ કરાવતા હોય એ લોકો, કે અહીંયા 2 દિવસ કરાવીને પછી કે યાર મિસ્ત્રી આમ થઈ ગયું છે તેમ થઈ ગયું છે, અને દિવસો ખેંચવાની વાત હોય છે.
હા, બરોબર, ઓકે, બરોબર, ઓકે. હમ હમ ખેંચાઈ જાય, બરોબર.
બટ આપણા ત્યાં કેવું એકવાર ટીમ બેસે ને એટલે કામ પૂરું કરીને જ નીકળે.
ભરતભાઈ, આ બધું સિલેક્શન જે છે કલર વાઇઝ ને જે બધું વસ્તુ જે વાપરી છે તમે જે, એ આમ બહુ જોરદાર લાગી રહી છે મને.
એનામાં ચિરાગભાઈ, અમારા ટીમનો પણ બહુ બહુ જ મહેનત છે એનામાં, અને પ્લસ અમારા કસ્ટમરનો પણ બહુ સારો સપોર્ટ છે.
ઓકે ઓકે, બરોબર.
જનરલી કેવું, કસ્ટમરનો સારો સપોર્ટ મળી જાય ને કોમ્પ્રો એમને પણ સેટ થતું હોય ને બધું અમારા સમજમાં, કારણ કે જનરલી કસ્ટમરને કેવું હોય છે કે અમે કહીએ ને એનું વિરુદ્ધ ચાલતા હોય.
હમ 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 વિરોધ ચાલતો, હા.
એમને એવું હોય છે કે ના, આ કંઈક બીજું કરાવતા હશે કાં એવું.
બીજું કરાવતા હશે, હા.
પણ આમાં કસ્ટમરનો પણ સારો સપોર્ટ હતો, અમારી ટીમની પણ ઘણી મહેનત હતી.
ઓકે, બરોબર.
એના લીધે તમે જોશો કે બધા કલર કોમ્બિનેશન ક્યાંય આડું અવળું નથી થઈ ગયું એમ, કોઈ વિચિત્ર ના લાગે એમ બન્યા પછી કે આ કેવું બની ગયું, એવું નથી એમ.
નથી નથી નથી, એકદમ પરફેક્ટ લાગે. એટલે ચોઈસ સારી છે ટૂંકમાં આમ કહીએ તો.
બધું સિલેક્શન, બધી મહેનત સાથે જ કરેલું છે,
અને આપણે કોઈ વિડીયો ઘણા બધા રીલ્સ જોતા હોય છે ને એ પ્રમાણે કરાવવું હોય તો એ બી થઈ જાય ને આપણે ત્યાં કસ્ટમાઇઝેશન?
થઈ જાય છે. આપણા ત્યાં જનરલી કેવું છે કે ફેક્ટરી આઉટલેટ છે, આગળના વિડીયો છે, એટલે બધી રીતનું કસ્ટમાઇઝ થઈ જશે.
ઓકે, બરોબર, ઓકે.
ચિરાગભાઈ, આપણે તમે જારો કેમ કે કીધું કે તમારું શું શું આવી ગયું, એટલે અમારામાં કેવું કે furniture, કલર ને પીઓપી, ઇલેક્ટ્રિશિયન આવી ગયું, પછી કર્ટેન્સ આવી ગયા.
હા હા, બરોબર. પીઓપી.
બટ એવું નથી કે કસ્ટમરને એટલું કરીને એટલું જ કામ છે તો એટલું જ કરવાનું.
ઓકે
અમારા સુપરવાઇઝર બીજું બી સજેશન આપે, જેમ કે લાઇટો લગાવી, લાઇટો કઈ સારી લાગશે, કઈ નહીં સારી લાગે.
ઓકે ઓકે, બરોબર.
પ્લસ જનરલી કસ્ટમરને બીજા પાર્ટીઓનું કે બીજા વેન્ડરો છે કેવું કરતા હોય છે, કલર છે ને આપણે કલર કરવાથી રાખો,
ઓકે, હા હા હા, કલર કરવા આવ્યા છે તો કલર કરો, એટલે બીજું એક્સ્ટ્રા કંઈ કામ બતાવીએ તો એ ના કરે.
કલર કરો. બટ અમારું એવું નહીં. અમારે કેવું છે કે કસ્ટમરને કલર સારો લાગતો હોય તો કેવું કે સારું લાગશે સાહેબ, નહીં હોય તો નહીં લાગે.
ઓકે, બરોબર.
જેમ કે આ લાઇટિંગ આપણે સિલેક્શન કરાવી છે, પ્લસ ઓલા મોરના પીછા જે ડેકોરેશન માટે આપણે સજેસ્ટ કર્યા છે, બધું કરાવડાવ્યું છે.
હા હા, ડેકોરેશનમાં જે તમે પેન્ટિંગ ને બધું આગળ લગાવ્યું છે.
આપણે થોડુંક સાથ સહકાર રહેવાનો કસ્ટમરને એમ.
ઓકે,
પછી એક આ આપણે પડદો, એમની જગ્યા ખાલી રહેતી હતી તો જનરલી કેવું હોય છે, બધા પેક કરાવી દે છે, પણ આપણે કેવું છે, ઓછા ખર્ચામાં સારું થાય છે તો આ પડદો બી કીધું કરી નાખો એમ.
બરોબર, ઓકે. હા હા, ઓકે, બરોબર. હા હા, બરોબર, ઓકે
ઘણી લાઇટિંગને ઘણા જે છે ગમ ઇન શોર્ટમાં કે હોમ ડેકોરની વસ્તુમાં કસ્ટમરને સારો સપોર્ટ અમારી ટીમ આપે જ છે.
ઓકે. એટલે ટૂંકમાં વાત કરીએ ને તો furniture ની સાથે સાથે પર આખું ઇન્ટિરિયર ડિઝાઇનરનું તમારું સજેશન આવી ગયું, તમારા તરફથી મળી જવાનું.
બધું સજેશન મળી જવાનું છે, મળી જવાનું છે, મળી જવાનું છે બધું.
તો હવે ભરતભાઈ, આપણા વ્યુઅરને તમે ઘર તો જબરજસ્ત બતાવી દીધું, 5 સ્ટાર હોટલને ટક્કરમાં રહેવું ઘર આપણે બતાવ્યું છે. તો હવે એના માટે બજેટ કેટલું આપણે જોઈએ?
બરાબર. બજેટમાં ચિરાગભાઈ, આપણે કેવું છે, બધા અલગ અલગ પેકેજ બનાવેલા છે. ખાલી furniture કરાવવું તો પણ એનું પેકેજ છે, furniture સાથે કલર પીઓપી કરાવવું તો પણ છે, અને આખું ટંકી કરાવવું હોય તો પણ આપણી પાસે છે એમ.
ઓકે, બરોબર. ઓકે. હમ હમ ઓકે, એટલે ટર્નકીમાં બધી વસ્તુ ઇન્ક્લુડેડ થઈ જાય છે ને?
બધું આવી જાય. જેમ કે તમને આ ઘર આખું બતાવ્યું ને, આપણે ટંકી કરેલું છે કે જેનામાં colour, POP, furniture, electrician, curtains બધું A to Z બધું અમારે જ કરવાનું હોય છે.
હા હા, ટર્નકી વાળું છે. ઓકે ઓકે, બરોબર. A to Z વસ્તુ તમારે બધું આવી ગયું, કલરથી માંડીને furniture થી માંડીને પડદા બી આવી ગયા એમ ને?
furniture મળીને બધું, પડદા પણ આવી ગયા. કસ્ટમરને ખાલી ફ્રીજ, એસી અને જે એમને ઇલેક્ટ્રિશિયનનું બધું સામાન હોય છે એ એમને લાવવાનો હોય છે, બાકી બીજું બધું આપણે કરીને આપીએ છીએ.
ઓકે ઓકે, કરી ના પડે. ઓકે.
અને જે તમને અત્યારે 3 bhk મેં બતાવ્યો, એ જે પેકેજમાં આવે છે ને, આપણે 3 બીએચકેનું, 2 બીએચકેનું બે ટાઈપના પેકેજ છે.
હમ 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 ઓકે.
જે 2 બીએચકેનું પેકેજ છે ને 6,51,000માં કરી દઈએ છીએ,
6,51,000માં 2 bhk.
651માં 2 bhk, અને 3 bhk 8,51,000માં.
okay, બરોબર.
એ ટંકીનું, એનામાં તમને કીધું એ પ્રમાણે furniture, colour, POP, electrician, curtains બધું આવી ગયું છે.
8,51,000થી. ઓકે, બરોબર. એટલે આપણા સપનાનું ઘર તમે એમના બજેટમાં કરી આપો એમ ને?
એમના બજેટમાં થઈ જવાનું છે.
કારણ કે બજેટની ઘણા લોકોને ચિંતા થતી હોય, પ્લસ માઇનસ થતું હોય કે ભાઈ 5 લાખ મારું બજેટ છે, એના બધું જોઈએ ને પછી કે આટલા આના તો 10 લાખ થશે, એવું પણ થતું હોય છે furniture માં.
આપણી પાસે એનો પણ રસ્તો છે. બીજું પેકેજ આપણું એવું છે, ખાલી furniture નું છે.
ઓકે, બરોબર.
જનરલી કસ્ટમરને કેવું છે કે ઘર લીધું હોય, બજેટ સેટ થતું હોય, ના થાય, જનરલી બજેટ સેટ થતા જ હોય છે, બટ ના થાય ને એમને ખાલી furniture કરવું હોય, બીજો અત્યારે ખર્ચો ના કરવો હોય, કાં પછી કોઈ પીઓપી વાળા એમના રિલેશનમાં છે, કાં ઓળખીતા છે, કાં પછી જૂના પીઓપી વાળા છે, કલરવાળા જૂના છે, તો આપણે ખાલી furniture પણ કરી આપીએ છીએ.
બરોબર. ના કરવો હોય, ઓકે, હા, બરોબર. હમ હમ ખાલી furniture બી કરી આપો અને આખું ટર્નકી કરવું હોય તો પણ થઈ જવાનું.
એ બે ટાઈપના છે, તો પણ કરી આપીએ. ખાલી furniture કરવું હોય ને તો 4,11,000 રૂપિયા આવે, 2 bhk છે.
ઓકે, 2 bhk 4,11,000.
2 bhk, હા.
એમાં આમ જનરલી આપણે કઈ કઈ વસ્તુ આવી જશે?
એનામાં બે બેડરૂમના furniture આવી જાય, બે બેડરૂમ રૂમ સેટ આવી જાય, ઇન શોર્ટમાં કિચનનું આખું furniture આવી જાય, લિવિંગ રૂમમાં sofa આવી જાય, એનામાં સેન્ટર ટેબલ આવી ગયું, એટલે 2 બીએચકેમાં એટલું બધું આવી જાય.
ઓકે, બરોબર. હમ હમ ઓકે ઓકે ઓકે,
3 બીએચકેમાં સેમ ટુ સેમ. 3 બીએચકેનું જે પેકેજ છે ને એ 5,31,000માં છે. એનામાં એક રૂમ પ્લસ થઈ જાય છે, બાકી બધું સેમ જ રહે છે, બધું જ સેમ રહેવાનું.
બરોબર. બધું સેમ જ રહેવાનું, બરોબર.
ત્રણ બેડરૂમનું furniture, કિચન, હોલનું furniture બધું આવી ગયું.
ઓકે, બરોબર. હવે આપણા જે ઘણા બધા વ્યુઅર મિત્રો છે, દર્શક મિત્રો છે, એ અમદાવાદના હોય, કોઈ બહારના હોય, તો આ જે ફેસિલિટી આપણે જે પ્રોવાઈડ કરી રહ્યા છે, બરોબર, એ ત્યાં પ્રોવાઈડ થવાની છે કે અમદાવાદ પૂરતી જ રહેવાની છે?
આપણે ટંકી પ્રોજેક્ટ છે તો ચિરાગભાઈ, કેવું છે કે ભવિષ્યમાં મારે એમને સર્વિસ પણ આપવી પડે.
હા જી.
ગમે તે નાનું મોટું કંઈ પણ થઈ ગયું, એમનાથી તૂટી ગયું, કંઈ પણ થયું, તો મારે કસ્ટમરને સેટિસ્ફેક્શન માટે કે ભવિષ્યના furniture, ભવિષ્યના કસ્ટમર માટે મારે એમને સર્વિસ આપવી પડે, એટલા માટે આપણે 100 કિલોમીટરમાં જ કામ કરીએ છીએ.
ઓકે, બરોબર. ઓકે, 100 કિલોમીટર એટલે અમદાવાદના 100 કિલોમીટર રેડિયસમાં, એટલે મેક્સિમમ બરોડા સુધી આવીએ.
100 કિલોમીટરમાં જ આપણે બનાવી આપીએ છીએ.
100 કિલોમીટર બરોડા સુધી કોઈને કરાવવો તો કરાવી શકાય ને?
બરોડા સુધી આવી ગયું તો થઈ જાય છે.
થઈ જાય. ઓકે,
જનરલી કેવું, બહારમાં અત્યારે હું તમને કહી દઉં કે આ all over Gujarat, all over India, હવે કસ્ટમર આવી પણ જાય, હું એને કરી પણ દઉં, પછી પાછળથી 12 6 મહિને કાં પછી 2-4 વર્ષે કસ્ટમર મને ફોન કરે કે ભરતભાઈ યાર, મારે એક ચેનલ નીકળી ગઈ છે.
હા હા, okay ઓકે, હમ હમ ઓકે, <laughs>
હું એ ટાઈમે એને ના સર્વિસ આપી શકું તો મારે પછી બધી મહેનત પાણીમાં જતી રહે એમ કે સર્વિસ ના આપું તો કસ્ટમરને
બરોબર. પાણીમાં જતી રહે, કારણ કે તમે સર્વિસ આટલી બધી સારી સારી કરી આપો છો અને નાની વસ્તુમાં પાછું પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે.
ના આપી, કસ્ટમરને નેગેટિવ પોઈન્ટ દેખાય કે યાર, આમને આટલું બધું સારું કર્યું ને એક ચેનલ નથી બદલી શકતા, એટલા માટે થઈ.
બરોબર, ઓકે, બરોબર, ઓકે ઓકે, બરોબર, ઓકે,
જનરલી કેવું છે કે બહારના અમારી પર કોલ પણ ઘણા આવે છે, ઘણા કસ્ટમર બી કહે છે કે અમારું કરી દો, પણ અમે તમને ના જ પાડી દઈએ છીએ.
હમ હમ બરોબર, ઓકે, બરોબર,
બટ બહારના જે હોય છે ને એમના માટે અને અહીંયાના માટે આપણી મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી પણ છે.
હમ હમ ઓકે
જો sofa છે, રેડીમેડ ડાઇનિંગ ટેબલ છે, એ પણ આપણે કસ્ટમાઇઝ કરીએ છીએ, તમને આગળના વિડીયોમાં બતાવેલું જ છે, તો એ પણ જોઈતું તો મળી જશે.
ઓકે, બરોબર બરોબર, ઓકે,
અને આપણે હોલસેલ છે, જેથી તમે આ પેકેજ મેં તમને કીધા ને તો એ ઇન્ટિરિયરના કોઈના પણ તમે કોસ્ટ લેશો ને તો અમારા પેકેજનું ને એમનું કમ્પેર કરશો એટલે રેટમાં તમને આઈડિયા આવી જશે કે આપણે એક મેન્યુફેક્ચર પાસે જ જઈ રહ્યા છીએ.
હા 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 હા, બરોબર, ઓકે,
તો ડાઇનિંગ ટેબલ છે, sofa છે, સેન્ટર ટેબલ છે, એ આપણા ફેક્ટરી આઉટલેટ પર આવી પણ ખાલી કે એટલું પણ લેવું હોય ને તો પણ મળી જશે.
હમ હમ ઓકે, હા હા હા, બરોબર,
જરૂરી નથી કે આપણે ટંકીનો વિડીયો છે તો ખાલી ટંકી જ કરીએ છીએ.
ઓકે, બરોબર. તો તમારે પણ મિત્રો આ વિડીયો તમે ક્યાંયથી પણ જોઈ રહ્યા હો ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી, તો તમારે પણ આ પ્રમાણેનું આખું ઘરમાં તમારે ટર્નકી પ્રોજેક્ટ તમારે કરાવવો હોય, 2 bhk 3 BHKનો ફ્લેટ હોય, આખો ફૂલ્લી ફર્નિશ તમારે કરાવવો હોય, અને જો તમારે આ પ્રમાણે એ પણ ઓપ્શન મળવાનો છે, અને સાથે સાથે તમારે ઘર ઓફિસ માટે નાનું મોટું તમારે furniture, જેમ કે આ sofa જોઈતો હોય, આ પ્રમાણેનું તમારે સેન્ટર ટેબલ જોઈતું હોય, ડબલ બેડ જોઈતો હોય, એ પણ તમને ભરતભાઈના ત્યાં મળી જવાનું છે, કારણ કે પોતે ભાઈ મેન્યુફેક્ચરર છે, એટલે કે શોરૂમ કરતાં સારા રેટમાં તમને furniture મળી જવાનું છે. તો તમારે furniture લેવું હોય કે આ પ્રમાણેનું આખું ઘર તમારે કરાવવું હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતો હશે, તો ફટાફટ ભરતભાઈનો ભાઈ કોન્ટેક્ટ કરી લેજો.